શિક્ષણ એ માત્ર પાઠ્યપુસ્તકો સુધી સીમિત નથી રહ્યું, એ તો સંસ્કાર, સમર્પણ અને સમાજ સેવાના ભાવથી ભરેલું યાત્રાપથ છે. આજે આપણે ગૌરવ અનુભવી રહ્યા છીએ, કારણ કે શ્રી સ્વામિનારાયણ હાઈસ્કૂલ, સેક્ટર ત્રેવીસ, ગાંધીનગરે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ગાંધીનગર જિલ્લાની શ્રેષ્ઠ શાળાના સન્માનથી નવાજવામાં આવી છે. શિક્ષણ વિભાગ દ્વારા શાળાની ગુણવત્તા સુધારણા, વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ અને સમાજ કલ્યાણ માટેની પ્રતિબદ્ધતા બદલ આ માન્યતા આપવામાં આવી છે. પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ શિક્ષક દિવસની ઉજવણી પ્રસંગે રાજ્યના મહાનુભાવોની ઉપસ્થિતિમાં શાળાને સન્માનપત્ર અને રૂપિયા એક લાખના પારિતોષિકથી સન્માનિત કરવામાં આવ્યું, જે માત્ર શાળાનું નહીં, સમગ્ર ગુરુકુળ પરિવારનું ગૌરવ છે. છેલ્લા પચાસ વર્ષથી શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ગાંધીનગર પૂજ્ય સંતોના માર્ગદર્શક હેઠળ કહી શકાય કે શૈક્ષણિક અને સાંસ્કૃતિક ક્ષેત્રે અવિરત યોગદાન આપી રહ્યું છે. આ પ્રસંગે સ્વામી શ્રી રામકૃષ્ણદાસજીએ આચાર્ય શ્રી, શિક્ષક મિત્રો, વિદ્યાર્થીઓ અને વાલીઓને હાર્દિક અભિનંદન અને આશીર્વાદ પાઠવ્યા છે.